નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B forty-eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
મહારાષ્ટ્રના નંદુરબારમાં હત્યાકાંડને લઈને મૂક રેલી નીકળી. GUJARAT, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશથી આદિવાસી સમાજમાં રેલીમાં જોડાયા. ગતરોજ પહેલા નંદુરબારમાં આદિવાસી યુવકની ચાકુ મારી હત્યા કરવામાં આવી હતી, જેમાં આરોપીઓને ફાંસીની સજા આપવામાં આવે એવી માંગ સાથે આજે નંદુરબારમાં મૂક રેલી કાઢવામાં આવી છે. નહેરુ પુતલાથી નંદુરબાર કલેક્ટર ઓફિસ સુધી આદિવાસી સમાજ દ્વારા મૂક રેલી. GUJARAT, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી આદિવાસી નેતાઓ સહિત લોકો મોટી સંખ્યામાં મૂક રેલીમાં જોડાયા.
જે રીતે જયેશ બાબાની હત્યા થઈ છે, એ હત્યા એક આદિવાસી સમાજને કલંકિત રૂપ છે કે જે લોકો બહારથી આવીને પોલીસ સાથે ઊભા રહીને એની હત્યા કરવામાં આવે છે, એ ભારતના આદિવાસીઓ માટે ખરાબમાં ખરાબ અને ચિંતાજનક આ પ્રેરણારૂપ છે. આજે નંદુરબારની અંદર જે રેલી કાઢવા, મૌન રેલી કાઢવામાં આવી છે, એ રેલીની અંદર મને પણ એક લાગ્યું કે મારે એની અંદર જવું જોઈએ. મારા પ્રોગ્રામ બધા ત્યાં કેન્સલ કરીને ને મને અહીંથી ઘણા એમના ફોન આવ્યા, સતીશભાઈ, સગુના ઓર સાંગલિયાભાઈ, બધાના ફોન આવ્યા અને અમે એ રેલીમાં અમારા માજી માજી શરદભાઈ એક્સ એમએલએ, અમે સાથે બધા રેલીમાં નીકળ્યા છે અને આવનારા સમયની અંદર અમે બતાવી દઈશું કે આ સમાજ પર કોઈ આંખ બી ઊંચી કરશે, આ તો છેતરીને હત્યા કરવામાં આવી છે, પણ હવે પછી આંખ બી ઊંચી કરશે તો આદિવાસી વિસ્તારની અંદર અમે મોટામાં મોટા આંદોલન કરીશું. અને હવે પછીનું અમારી જે મિશન છે, માન્ય છોટુભાઈ વસાવા અને બીજા આગેવાનો છે, એ આવનારી સમાજમાં સંસ્કૃતિ અને પ્રકૃતિની અમે રેલી કાઢીશું. સંસ્કૃતિ પ્રકૃતિની અંદર અમારા પોતાના ઓજારો હશે, એમાં તીરકામઠા, ધારિયા, ભાલા બધું જ હશે કે જેથી અમે અમારું રક્ષણ કરી શકીએ, જેથી અમારી પહેચાન રહે. એના માટેની અમારા પ્રકૃતિ પૂજક લોકો છે, એનો અમે બચાવ કરી શકીએ. આદિવાસી અનાદિ અનાદિકાળથી વસનારો અહીં છે, એનો માલિક છે. સુપ્રીમ કોર્ટે પણ એને જજમેન્ટ આપ્યું છે કે આદિવાસી આ દેશનો માલિક છે. તો આ માલિકને જો ડરાવવામાં આવશે તો કદી છોડીએ નહીં, એવી અમે બધા યુવાનો વતી, સમાજ વતી આજે એક વ્યથા અને દુઃખની અંદર અમે રેલીની અંદર આવ્યા છે. તો જરૂર આજે મૌન રેલી છે એટલે અમે આજે કશું નથી વધારે બોલી શકતા, પણ જ્યારે અમારું મૌન નીકળી જશે એ દિવસે કોઈનું ફોન પણ નીકળી જશે.
AB forty eight news Gujarat સાથે રિપોર્ટર નીતિન વસાવે, નંદુરબાર.